પણ હરજી હાલો દેવને આજે પૂજવાય રામાપીર, પણ દુખિયાના એ દુખિયાના દુઃખ મટાડતા, અરે રે બાપો હા જાય કરે શ્રી.
પણ રામા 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 કહું ને રામદેવ અને હીરાય કહું જો ને લાલ, પણ રાને રામા પીર ભેડિયા, અરે રે એને થઈ ગયા એની લાલે.
અમારી કાઠિયાવાડમાં ને કોક દીન ભૂલાઈ પડજો ભગવાન, પણ એક દિન તમે તાજો મારા મહેમાન. અરે બાપા તમને સર્વે ભૂલાવું ચામડા.
અરે બાપુજી, આ તમે કોનું નામ લેતા હતા?
અરે બેટા, હું રામદેવનું નામ લઉં છું.
અરે બાપુજી, રામાપીર કેવા હોય છે ને એને મારે પણ જોવા છે.
અરે બેટા, એ લીલે ઘોડે ને ભાલા ને લીલા વાઘા એવી રીતે ઘોડે ચડી ને જાય.
બહુ સારું,
અરે બેટા, જ્યારે તને સંકટ પડે તને તું રામાપીરના નામ લેજે.
બહુ સારું બાપુજી.
આવી રીતે હરજી ભાઠી ઉગમજી ભાઠી હરજી ભાઠીને કહે છે કે હે બેટા, જ્યારે તને સંકટ પડે ત્યારે રણુજા વાળા રામદેવજી પીર બાપાને યાદ કરજે, એ જરૂર તારી વારે આવશે. આવું ઉગમજી ભાઠી નાના એવા હરજી ભાઠીને કહે છે.
આજ હરજીયા લાલ
ઓલે આયા વકરા મોજા અજજી આલાલ બકરા
ચાર
આવી રીતે હરજી ભાટીની દસ વર્ષની ઉંમર હોય છે અને ઉગમસિંહ ભાટીની ઉગમસિંહ ભાટીનું પણ મૃત્યુ થયું હોય છે.
હલો હલો
હરજી ભાટીના પિતા એવા ઉગમસિંહ ભાટીનું મૃત્યુ થયું હોય છે અને હરજી ભાટી એકલા નોધારા બની ગયા હોય છે.
હાલી હાલીને હું એ તાક્યો રામા, હાલી હાલીને હું એ તાક્યો.
આવી રીતે ધીરે ધીરે સમય વીતતો જાય છે અને ઉગમસિંહ ભાટીનું અવસાન થયા બાદ હરજી ભાટી જંગલની માલપા ઘેટા બકરા આવી રીતે ઉગમસિંહ ભાટીનું અવસાન થયું હોય છે અને નાના એવા દસ વર્ષના હરજી ભાટી ઉગમસિંહ ભાટીના અવસાન બાદ નોધારા આંસુ રોતા હોય છે.
પણ ભાઈ ભાઈ મરે ભવાની અરે રે આ તો બેની મરે દશદા પણ બાલા એ બાલા પણ મા માવતર મરે. અરે રે એને શારે દિશુના વાવા. આવી રીતે ભાઈ મરે બહુ હારી, બેની મરે દેશ જાય, બાળાપણમાં માવતર મરે શારે દેશુ ના હોય. આજે કલ્પાત કરે પણ કલ્પાત કેવો કરે? અરે રામ રામ આ તો અણધાર્યા તેડા આવ્યા. એ રામ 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 હે ઉપર વઢાડી ફૂલની પછેડી રે રામ. એ રામ રામ અણધાર્યા તેડા આવ્યા.
અરે બાપુજી, મને નોતારા મેલીને ચાલ્યા ગયા.
પણ ઘર ને મું તો ભલે ને મું, અરે રે આવાનો મનુષ્યો કોઈ ના માને બાપ. પણ એ દિવસે એ છોડીને આલા ગયા. અરે રે આવી કોને કરવી ફરિયાદ? એ રામ રામ આ તો અણધાર્યા તેડા આવ્યા.
રામ રામ યાદ અણધાર્યા તેડા આવ્યા.
એ ઉપર ઢાળી ફૂલની પછેડી રે રામ. અરે રામ રામ આ તો અણધાર્યા તેડા, અણધાર્યા તેડા.
આવી રીતે હરજી ભાઠી અહીંયા ફાટ રુદન કરે છે. ઉગમસિંહ ભાટીના મૃત્યુની બાદ ઉગમસિંહ ભાટી મૃત્યુ પામ્યા હોય છે અને હરજી ભાઠી અહીંયા ફાટ રુદન કરતા હોય છે. અને નાના એવા હરજી ભાઠી એમના ઘેટા બકરા લઈ અને જંગલની માલપા ઘેટા બકરા સારવા જતા હોય છે. હરજી ભાઠી જંગલની માલપા ઘેટા બકરા સારવા જતા હોય છે, પણ ઘેટા બકરા કેવા સારતા હોય છે?
સાયા વગડા મોજા હરજી બાપી રે વનમાં.
ખાકરો ને બાવળ બોરડી રે આ બકરા હજી આજ આકડો ખાકરો ને બાવળ બોરડી.
ઓને બકરા સરે લીલા કા, આજ આકડો કાકડો ને બાવા બોરડી રે.
પણ ભાઈ મન બહુ હારીએ અને બેની મરે દશ જાય, પણ બાળપણમાં બાળપણમાં એના માવતર મરે. હરે રે એના ચારે દશના વાવાય. આજ વનના વગડામાં હરજી એકલા રે આ અને પીર મારા નો દારા નાયા. આજ વનના વગડામાં હરજી એકલા રે.
ઓન પીર મારા નો દારા નાયતા, આજ વન રે વગડા મારજી
આજ મારા માતા રે પિતા રે મારા મરિયા રે આ અને નથી મારે કાકાના કુટુંબ પીર મારા. આજ માતા રે પિતા રે મારા મરિયા રે આ
ઓન નથી મારે કોઈ નો યાદા, આજ કાકાના કુટુંબ મારે
કોઈ નથી.
આજ હરાજી પોકારે રામા પીરને રે,
હરજી પોકારે રામા પીરને
અને પીર મારી વેલી કરજો વાર, પીર મારા હરાજી પોકારે રામા પીરને રે.
ઓને પીર મારી વેલી કરજો વાર, હરજી પોકારે રામા પીરને.
આવી રીતે હરજી ભાટી રામદેવજી પીર બાપાનો પોકાર કરે છે અને જંગલની અંદર રામદેવજી પીર બાપા ભાટી હરજીને સાધુ રૂપે દર્શન દેવા આવે છે.
અત્યારે મારો ભગત હરજી ભાટી સંકટમાં છે અને રુદન કરે છે, તો લાવ તેને દર્શન દેવા જાવું પડશે. પણ હરજી ભાટીની ઉંમર બહુ નાની છે, માટે સાધુના વેશે અને દર્શન આપ. અરે બેટા, તું શા માટે રડાશો?
અરે બાપુજી, આ જગતમાં મારું કોઈ નથી.
અરે બેટા, તારું કોઈ નથી? તારા માતા પિતા પણ નથી?
અરે નહીં બાપુજી, જ્યારે મારો જન્મ થયો ત્યારે મારા માતાજી મૃત્યુ પામ્યા અને જ્યારે મારી દસ વર્ષની આયુષ્ય થઈ ત્યારે મારા પિતાજી પણ મૃત્યુ પામ્યા.
અરે બેટા, તારા માતા પિતા પણ નથી, તારા કાકા કુટુંબમાં કોઈ નથી, તો હમણાં તું કોને યાદ કરતો હતો?
અરે હા બાપુજી, જ્યારે મારા પિતાજી હતા જ્યારે મને કહેતા હતા કે તું રામાપીરને યાદ કરજે અને તું એકલો વા, એ તારી દુખિયાના બેલી છે અને તારી વારે આવશે.
અરે બેટા, તો તે રામાપીરને ક્યારેય જોયા છે?
અરે નહીં બાપુજી, મારા પિતાજી હતા ત્યારે મને કહેતા હતા કે લીલુડો ઘોડો અને ભમરિયો ભાલો એ લઈને આવે છે.
અરે બેટા, તો તું થોડી વાર આંખો બંધ કરી પ્રભુનું સ્મરણ કર, કદાચ તારો પોકાર સાંભળી અને રામાપીર તને દર્શન દે પણ ખરા.
બહુ સારું.
આવી રીતે સાધુના વેશમાં રામદેવજી પીર બાપાએ હરજી ભાટીને કીધું છે કે હરે બેટા, તું થોડી વાર આંખો બંધ કરી અને રામદેવજી પીર બાપાનું સ્મરણ કર. જો તારું દુઃખ જોઈ રામદેવજી પીર બાપા તને દર્શન આપે પણ ખરા. અને હરજી ભાટી રામદેવજી પીર બાપાનું મનોમન સ્મરણ કરે છે. આંખો બંધ કરી અને હરજી ભાટી રામદેવજી પીર બાપાનું સ્મરણ કરે છે.
અરે બેટા, આખો તો ઉઘાડ, જો તારી સામે કોણ ઊભું છે?
અરે પ્રભુ, હવે મને તમારી સાથે લેતા જાઓ.
અરે હરજી ભાટી, હવે તમે રુદન ન કરો, હું તમને લેવા માટે આવ્યો છું. ચાલો મારી સાથે તમે રણુજા.
બહુ સારું.
આવી રીતે હરજી ભાટીએ ઘેટા બકરા કોમટ ગામની રસ્તે વાળે મેક્યા છે અને હરજી ભાટી રામદેવજી પીર બાપાની ભક્તિ કરવા લાગ્યા છે.